હક્કી અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અજીત ઝુપેલવાલા સમાચારમાં વાત કરીએ તો સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચને મળી સફળતા આઈઓસીએલની ફૂડ ઓઇલની પાઇપલાઈનમાં પંચર કૌભાંડમાં આંતરરાજ્ય ગેંગના મુખ્ય સૂત્રધાર ઝડપી લેવામાં આવ્યો હતો સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ગત રોજ અમદાવાદથી ઓઇલ ચોરીના જે પ્રખ્યાત અનેક ગુનામાં સંઘવાયેલ ગુજરાત સિવાય અનેક રાજ્યોમાં રાજસ્થાન યુપી વેસ્ટ બંગાળ જેવા અનેક રાજ્યમાં ઓઇલ ચોરી કરતો આરોપીને અંતે સુરત ક્રાઈમ બ્રાન્ચે મળી સફળતા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદ વિજેન્દ્ર ગુપ્તા જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ભૂમિકા તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અલગ અનેક રાજ્યોમાં રાજસ્થાનમાં યુપી વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચાલ્યો છે આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય છે તે શંકાના અમદાવાદ થી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાન મળી એક પંચર છે રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક જિલ્લા બલપત પાસે આઈઓસીએલ ની પાઇપ લાઈનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું કે પાઇપ નીચેથી લાઈન લઈ અને એને અંદાજે 50 થી સો મીટર આગળ એચપીસીએલ નો પેટ્રોલ પંપ હતો ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે પણ ત્યાં આઈઓસી ની પાઇપલાઇન માંથી પાઇપલાઇન નું કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું આ એમો પહેલેથી સંદીપ ગુપ્તાઓ તરફ શંકા કરવામાં આવતી હતી પરંતુ સંદીપ ગુપ્તા નું હાલમાં ગુનામાં ગુજરાત સુરત ક્રાઇમ દ્વારા એની અમદાવાદ ઉપર ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસ ને સોંપવા માટે તજવીજ કરવામાં આવી હતી સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે થી ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે અંદાજે યુપીમાં છે વેસ્ટ બંગાળમાં છે ગુજરાતમાં પણ એનું ખેડા મોરબી ગુજરાત ઇતિહાસ દ્વારા એની ઉપર જે એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી તેલ મારેલો હતો તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેલમથી છૂટેલો હતો સંદીપ ગુપ્તા મેં એક કનેક્શન લીધું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જયારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઈન ઓઇલ કંપની પાઇપલાઇન પાઇપ લાઈન થી લાંબી પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે ભૂટકાઓમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપ લાઈન આઈઓસી ની પાઇપલાઈન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદર થી વીસ કન્ટેનરો જેની અંદાજીત કિંમત એક પચાસ લાખ જેવી થાય પંદર થી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ માં કબજે લેવામાં આવ્યા હતા અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં હરિયાણા યુપી વગેરેમાં પકડાયેલો છે જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર ચિત્તોડગઢ સિરોહી ભરતપુર આબુરોડ બેરોડ દાવર હરિયાણામાં સોનીપત રોહતક કોરના જજ્જર અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે અને આની એક અંદાજીત કિંમત જોઈએ તો ચારસો થી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં સંડાવાળાની એનું નામ ખુલી ચૂકેલું છે આ કેસમાં પેટ્રોલ પંપ જેને ભાડે લીધેલો હતો એ લોકોના શરૂઆતના ચાર થી પાંચ નામ ખુલેલા હતા તાજેતરમાં સંદીપ ગુપ્તાનું નામ એ તપાસ દરમિયાન ખુલેલું છે રાજસ્થાનમાં